ગોંડલ સ્ટેટના અસલી રાજા મુદ્દે હવે મહાભારત સર્જાયું છે. ગોંડલ સ્ટેટના અસલી રાજા હિમાંશુસિંહે દાવો કર્યો છે કે અમદાવાદમાં થયેલા સંમેલનમાં જે યજુવેન્દ્રસિંહ દેખાયો છે તે નકલી રાજા છે. સ્ટેજ પર દેખાતા યજુવેન્દ્રસિંહ નકલી રાજા હતા. યદુવેન્દ્રસિંહ નવ પેઢી પહેલા છૂટા થઈ ગયા હોવાનો પણ દાવો કરાયો છે. યદુવેન્દ્રસિંહ નકલી રાજા બનીને ફરતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ગોંડલ સ્ટેટના અસલી રાજા મુદ્દે મહાભારત કાર્યક્રમોમાં દેખાતા રાજા નકલી હોવાનો આરોપ ગોંડલના અસલી રાજા હિમાંશુ સિંહનો આ દાવો છે. સ્ટેજ પર દેખાતા યદુવેન્દ્રસિંહ નકલી રાજા છે. અમદાવાદમાં જે સંમેલન યોજાયું હતું તેમાં નકલી રાજા હતા. યદુવેન્દ્રસિંહ નવ પેઢી પહેલા છૂટા થઈ ગયા હોવાનો પણ દાવો કરાયો છે. વિરેન્દ્રસિંહ નકલી રાજા બનીને ફરતા હોવાનો પણ દાવો છે. તો યદુવેન્દ્રસિંહ આપ જુઓ, થોડા સમય પહેલા આ સંમેલનમાં દેખાયા હતા અને તેઓ નકલી રાજા છે અને તેઓ નકલી રાજા બનીને ફરી રહ્યા છે તેવો આરોપ અસલી રાજા હિમાંશુ સિંહે કર્યો છે. તો ગોંડલના રાજાને લઈને હવે મહાભારત સર્જાયું છે. આપ જુઓ, આ બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. હિમાંશુ સિંહ કે જેમણે દાવો કર્યો છે, એવો આક્ષેપ કર્યો છે કે યદુવેન્દ્રસિંહ કે જેઓ નકલી રાજા બનીને દરેક જગ્યા પર જઈ રહ્યા છે. નવ પેઢીઓ પહેલા જ તેઓ છૂટા થઈ ગયા હતા. તો હવે સવાલ થઈ રહ્યો છે કે ગોંડલ સ્ટેટના અસલી રાજા કોણ અને હવે આજે વિવાદ શરૂ થયો છે તો વિવાદનો અંત ક્યારે? તો ગોંડલ સ્ટેટના અસલી રાજા મુદ્દે હવે મહાભારત કાર્યક્રમોમાં દેખાતા રાજા એ નકલી હોવાનો આરોપ ગોંડલના અસલી રાજા હિમાંશુ સિંહે દાવો કર્યો છે. સ્ટેજ પર આપ જુઓ, એક તરફ યદુવેન્દ્રસિંહ છે તો બીજી તરફ હિમાંશુ સિંહ છે. યદુવેન્દ્રસિંહ થોડા સમય પહેલા જ એક સંમેલનમાં દેખાયા હતા અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે આ સમગ્ર બાબત સામે આવી અને અસલી રાજા હિમાંશુ સિંહ ગોંડલ સ્ટેટના કે જેમણે આ દાવો કર્યો છે કે તેઓ નકલી રાજા છે અને હવે તેને લઈને આ વિવાદ સામે આવ્યો છે. સંમેલનમાં તેઓ ત્યાં પહોંચ્યા હતા. યદુવેન્દ્રસિંહ કે જેઓ નવ પેઢી પહેલા છૂટા થઈ ગયા હોવાનો પણ દાવો કરાયો છે. નવ પેઢી પહેલા છૂટા થઈ ગયા છે તો ફરી એકવાર રાજા તરીકે તે દેખાયા છે, ત્યારે અનેક સવાલ થઈ રહ્યા છે. તો અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે રાજેન્દ્રસિંહ જાડેજા કે જેઓ ગોંડલ સ્ટેટના અસલી રાજવીના પ્રતિનિધિ છે અને તેમની પાસેથી જાણીશું કે આ સમગ્ર વિવાદ શું છે, જે રીતે સામે આવ્યો તે. આપનું સ્વાગત છે રાજેન્દ્રસિંહ Zee ચોવીસ કલાકમાં.
જી નમસ્તે.
બિલકુલ, આજે યદુવેન્દ્રસિંહ છે કે તેઓ નકલી રાજા છે અને એવો દાવો કરવામાં આવ્યો છે, અલગ અલગ જગ્યાઓ પર એ સંમેલનમાં જોવા પણ મળ્યા, તો હકીકત શું છે?
જી હા, બિલકુલ, gondal state જે છે તે અત્યારે નામદાર મહારાજા હિમાંશુસિંહજી સાહેબ છે, જે ગોંડલ સ્ટેટના સત્તરમાં ઉત્તરાધિકારી છે અને જે ગોંડલ સમગ્ર વિશ્વની અંદર પ્રખ્યાત છે મહારાજા ભગવતસિંહજીના નામથી, તો એમની પાંચમી પેઢીએ છે. તો gondal state હોય એ એક જ વ્યક્તિ હોય, એક રાજવી હોય. તો આજે છેલ્લા ઘણા સમયથી અમારા ધ્યાનમાં આવી હતી વાતને કે ભાઈ એક કડવા પાટીદાર સમાજનો એક સરસ મજાનો સારો કાર્યક્રમ થયો હતો, તેમાં આ યદુવેન્દ્રસિંહ છે તેમને ગોંડલ રાજવી તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ધંધુકાની અંદર કોઈ એકસો અગિયાર દીકરીના સમૂહ લગ્નનો એક સુંદર મજાનો કાર્યક્રમ હતો, તેમાં પણ ગોંડલ રાજવી તરીકે ઉપસ્થિત રહ્યા હતા. હમણાં તાજેતરમાં જ ગોતા ખાતે ક્ષત્રિય સમાજનું એક સારું મજાનું સંમેલન મળ્યું અને એ સંમેલનની અંદર પણ ગોંડલ રાજવી તરીકે પોતે ઉપસ્થિત થયા હોય. ત્યારબાદ અમને એક યુટ્યુબમાં કોઈ અર્જુનસિંહજી ગઢુલા કરીને છે, તેમને ખાસ કરીને પોતાના વિડીયો વિડીયોની અંદર પોતે બાઇટમાં બોલે છે કે ગોંડલ યુવરાજ સાહેબ મારી સાથે હતા અને અમે ભાવનગર મહારાજા સાહેબને મળવા ગયા. તો આ બધી વાત અમને ધ્યાનમાં આવી, જેથી કરીને ગોંડલના અમારા ભાયાતી લોકો હોય, અમારા પરિવારના કોઈ બીજા હોય, ગામના જે ગોંડલ સ્ટેટને ચાહે છે એ બધા લોકો હોય, તો એ સ્વાભાવિક બધાની વાત ગોંડલ મહારાજા સાહેબ સુધી આવી કે ભાઈ આ જે વાત છે એ આપણે સ્પષ્ટતા કરવી પડે કે ગોંડલ યુવરાજ સાહેબ કોઈ છે નહીં, કારણ કે ગોંડલ રાજવી પરિવારની અંદર એક હલો
હમ હા, બિલકુલ, હું આપને સાંભળું છું.
જી ગોંડલ રાજવી પરિવારની અંદર એક નામદાર રાજમાતા સાહેબ બિરાજમાન છે અને એક gondal state એટલે કે મહારાજા સાહેબ બિરાજમાન છે. અને ખાસ કરીને ગોંડલ મહારાજા સાહેબે કોઈ દીકરાને દત્તક લીધો હોય અને યુવરાજની ગાદી સોંપી હોય એવો પણ કોઈ દાખલો નથી. તો સ્વાભાવિક છે કે યદુવેન્દ્રસિંહ છે એ ગોંડલ સ્ટેટની નવ પેઢી પહેલા છૂટા પડી ગયેલા છે. એમને વેજાગામ અને દાડિયા બે ગામ એમના પૂર્વજોને જે તે સમયે gondal state તરફથી આપવામાં આવ્યા હોય અને એમને કોઈ ઓળખાણ આપવી હોય તો એ ગોંડલના ગોંડલ તાલુકાના વેજાગામ દાડિયા ગામના એ કહી શકે વતની, અને હાલ એ અમદાવાદ સ્થિત છે, કેડબરીમાં કોઈ નોકરી કરતા હતા એવું એમના બધા ઇન્ટરવ્યુ અમે જોયા છે. એટલે અમે લોકો સામે સ્પષ્ટતા એટલા કરવા માંગી છીએ કે ગોંડલ સ્ટેટને મહારાજા ભગવતસિંહજીના નામથી એના પરિવારને આદરભાવથી લોકો જોતા હોય છે.
હમ
આજે કોઈ ફરજી કોઈ બીજું વ્યક્તિ આવી રીતે ખોટું ગોંડલ રાજવી gondal state તરીકે પ્રસ્થાપિત થાય અને લોકો મિસગાઈડ થાય એટલા માટે અમે ગોંડલ પેલેસથી આ સ્પષ્ટતા કરીએ છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. રાજેન્દ્રસિંહ, આપને સૌ કોઈ સાંભળી રહ્યા છે. Zee ચોવીસ કલાક પર આપણે સ્પષ્ટતા કરવા માંગો છો કે જે યદુવેન્દ્રસિંહ છે એ નકલી રાજા છે ને દરેક જગ્યા પર જઈને તે માનપાન લઈ રહ્યા છે?
જી હા, બિલકુલ. કારણ કે આપણે હું gondal state નથી તો હું કેવી રીતે કહી શકું કે હું gondal state છું? અથવા મને કોઈ સંબોધન કરે કે આપ gondal state છો તો મારે એ વાતનો ઇનકાર કરવો પડે કે હું gondal state નથી, હું એમનો પ્રતિનિધિ છું અથવા એમનો ભાયાત થાઉં છું.
બિલકુલ. હમ
તો આવી રીતે ખોટી રીતે માન સન્માન મેળવવું એ મારી દ્રષ્ટિએ જરા બી વ્યાજબી નથી.
બિલકુલ. આપના કાને આ વાત ઘણીવાર આવી, તો એ પહેલા કેમ કોઈ વાતચીત થઈ હતી આપની યજુવેન્દ્રસિંહ સાથે કે તે એવું આવું કેમ કરી રહ્યા છે?
જી જી ના જી ના, અમે યદુવેન્દ્રસિંહ સાથે કે એમના પરિવાર સાથે કોઈ પણ પ્રકારના કોન્ટેક્ટમાં નથી. જ્યારે પાટીદાર સમાજનું એક સંમેલન હતું અને ત્યારે એમની કોઈ કંકોત્રીમાં કે એમનું નામ હતું તો અમને ધ્યાનમાં આવ્યું. પણ ઠીક છે, ક્યારેક સ્વાભાવિક મોટા કાર્યક્રમો થતા હોય, કોઈથી ક્ષતિ રહી જતી હોય તો આપણે એ વાતનું મોટું મન રાખ્યું હતું. અને આ બધા જ કાર્યક્રમો છે એની અંદર ગોંડલ સ્ટેટને કોઈ આમંત્રણ આપ્યું હોય કે કોઈ આમંત્રણ દેવા માટે પ્રતિનિધિ મંડળ આવ્યું હોય, આવી કોઈ બી ઘટના કે બની નથી.
બિલકુલ બિલકુલ, આપ અમારી જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે આ સ્પષ્ટતા કરી છે આપના માધ્યમથી.
તો સ્ટેજ પર દેખાતા યદુવેન્દ્રસિંહ એ નકલી રાજા છે અને અમે તેમની સાથે વાતચીત કરી અને તેમણે આ તમામ બાબતોનો ખુલાસો આપ્યો છે. ગોંડલ સ્ટેટના અસલી રાજેન્દ્રસિંહ જાડેજા કે જેમની સાથે અમે વાતચીત કરી.